હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું તમારા માટે એક સરસ મજાની ખાટી મીઠી ચટણીની recipe. આ ચટણી આપણે ખજૂર આંબલીની બનાવીશું. ખૂબ જ સરસ ટેસ્ટી ખાટી મીઠી બનીને તૈયાર થશે. આ ચટણીને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. લોંગ ટાઈમ સુધી બગડશે પણ નહીં. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરજો.
જો આવી રીતના એકદમ સરસ મજાની આપણી ચટણી બનીને તૈયાર થશે. આ ચટણીને તમે સમોસા, પકોડા, ઘૂઘરા, ભેળ, દાબેલી, ભજીયા, ઘણી બધી એવી આઈટમ છે જેની જોડે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થશે. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો મેં ખજૂર લીધો છે, એક વાટકો ખજૂરનો લીધો છે. ખજૂરના બધા ઠળિયા કાઢી લેવાના છે અને આવી રીતના કટ કરીને લઈ લેવાનો છે અને તેને આપણે જે પણ વાસણમાં ગરમ કરવાનું હોય તે વાસણમાં એડ કરી દેશું. તો મેં અત્યારે એક ટોપડી લીધી છે, તેની અંદર ખજૂર એડ કર્યો છે. હવે એક વાટકી આવી રીતના આપણે આંબલી લઈ લેવાની છે. આંબલીમાં પણ આંબલિયા બધા જ કાઢી અને પછી આપણે આંબલીને એડ કરી દેવાની છે. પછી તેની અંદર આપણે ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. એટલે એક વાટકો ખજૂર, એક વાટકો આંબલી અને ત્રણ ગ્લાસ પાણી લઈને તેને હવે આપણે ગરમ કરવા માટે રાખી દેશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ગરમ ન કરતા તેને પલાળીને પણ યુઝ કરી શકો છો, તો ગરમ કરવાની જરૂર નહીં પડે. પરંતુ આપણે જો ફટાફટ બનાવવું હોય તો આવી રીતના ગરમ કરીને ફટાફટ ચટણી બનીને તૈયાર થઈ શકે છે. હવે આપણે બીજી બાજુ એક પેસ્ટ તૈયાર કરીશું, જેના માટે મેં આદું, મરચાં, લસણ અને કોથમીર લીધી છે. તેને સરખી રીતના આપણે સમારી લેશું આ બધી આઈટમને. તો આવી રીતના મરચાંની કટ કરી લેવાના છે, પછી આદુની ઝીણી કટકી કરી છે અને લસણ લીધું છે સાતથી આઠ કળી અને આવી રીતના ધાણા લીધા છે. બધી જ આઈટમને આપણે મિક્સી જારમાં એડ કરી દેવાનું છે. તેની એક સરસ પેસ્ટ બનાવવાની છે. ધાણા પણ મેં ડાળી સાથે થોડા લીધા છે એટલે તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે ચટણીમાં. તો બધી જ આઈટમ આવી રીતના મિક્સી જારમાં એડ કરી અને તેની આપણે મિક્સી મિક્સરમાં ક્રશ કરશું અને પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. તો આપણી પેસ્ટ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો સરસ રીતના એકદમ બધું જ ક્રશ થઈ ગયું છે, પેસ્ટ સરખી રીતના બની ગઈ છે. ફ્લેવરફુલ આને ફ્લેવર છે ચટણીમાં ખૂબ જ સરસ આવશે આ ટેસ્ટ પેસ્ટની. તો બસ હવે આપણે તેને સાઈડમાં કાઢી લેશું. તો આપણી પેસ્ટ બનીને તૈયાર છે.
હવે બીજી સાઈડ જોશું તો આપણે ખજૂર અને આંબલી છે એ પણ હવે ગરમ થઈ ગયા છે અને તે એકદમ સોફ્ટ પણ થવા માંડ્યા છે. તો તેને આપણે થોડી વાર મિક્સ કરી અને ચેક કરી લેવાનું છે કે સોફ્ટ થઈ ગયા છે કે નહીં. લગભગ પાંચ મિનિટની અંદર જ સોફ્ટ થઈ જાય છે. છતાં પણ આવી રીતના હાથથી તમે ચેક કરી શકો છો, જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે. બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. આપણા ખજૂર આંબલી છે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો બસ આ મિશ્રણ થોડી વાર ઠરે એ પછી આપણે તેની અંદર બસ આવી રીતના મિક્સરને આપણે બ્લેન્ડરથી ક્રશ કરી દેવાનું છે. થોડું એકદમ સરસ મિક્સ થઈ જશે અને જેટલો ભાગ હશે મિક્સ થવાનો એ આપણે બ્લેન્ડર ફેરવીશું એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે અને ક્રશ થઈ જશે. તો તમે જોઈ શકો છો બસ તૈયાર છે. હવે આની અંદર આપણે આંબલિયા કે ઠરિયા ખજૂરના તો નથી, પરંતુ આવી રીતના આંબલીના થોડા ડંઠળ હશે તેને આપણે રિમૂવ કરી દેવાના છે, તેને આપણે હાથથી કાઢી લેવાના છે. એ પછી આપણે ફરીથી આ ચટણીને ગેસ ઉપર ચડાવી દેશું. ગેસ ઉપર ગરમ કરવા રાખી દેશું. ધીમી મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગરમ કરીશું. હવે તેની અંદર આપણે જે પેસ્ટ તૈયાર કરેલી હતી તેને આપણે એડ કરીશું. બધી જ પેસ્ટ છે એ તેમાં એડ કરી દેવાની છે અને પછી તેને સરખી રીતના મિક્સ કરી દેવાની છે. એકદમ સરસ ફ્લેવરફુલ ખજૂર આંબલીની ચટણી બને છે. બસ હવે આપણે તેની અંદર થોડું ઉકળશે એ પછી આપણે તેની અંદર થોડું પાણી નાખવાનું છે. તો પાણી છે મિક્સર જારમાં લઈને મેં નાખ્યું છે, જેના લીધે જે પેસ્ટનો થોડો ભાગ મિક્સર જારમાં હતો તે પણ આવી જાય. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો મેં અત્યારે બે નાની ચમચી મીઠું લીધું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. એક ચમચી સફેદ તલ લીધા છે. સફેદ તલનો ટેસ્ટ છે ચટણીમાં ખૂબ જ સરસ આવે છે અને લુકવાઇઝ પણ ચટણી ખૂબ જ સરસ લાગે છે તલ નાખવાથી. બસ હવે થોડી વાર ગરમ થશે એ પછી આપણે તેની અંદર લાલ મરચું ઉમેરી દેશું. તીખાશ તમે તમારા પ્રમાણે રાખી શકો છો. તમે લીલું મરચું એડ કર્યું છે તો લાલ મરચું ન નાખો તો પણ ઓપ્શનલ છે, પરંતુ લાલ મરચું નાખશો તો ચટણીનો કલર છે ખૂબ જ સરસ આવશે. હવે આપણે બીજી સાઈડ એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો મેં અત્યારે બે ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને તેની અંદર થોડું પાણી લીધું છે. તો મિક્સ કરી દેવાનું છે આવી રીતના કોર્નફ્લોર અને પાણીને, અને આવી રીતના બેટર તૈયાર થઈ જાય છે. હવે આ મિશ્રણને આપણે ચટણીમાં એડ કરીશું, જેનાથી ચટણી છે ખૂબ જ સરસ ઘટ્ટ બનીને તૈયાર થશે અને એકદમ સરસ ટેસ્ટી બનશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો આવી રીતના ચટણી બનાવવાની.
બસ હવે તેને આપણે થોડી વાર મિક્સ કરીશું અને આ ચટણીને હવે બેથી ત્રણ મિનિટ માટે આવી રીતના ઉકળવા દેશું. બસ આવી રીતના એક વખત ઉકળી જાય એટલે આપણી ચટણી બનીને તૈયાર છે, એકદમ સરસ ગરમા ગરમ. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. બસ હવે થોડી વાર ઠરી જાય એટલે આપણે તેને ગરમા ગરમ સર્વ પણ કરી દેશું. હવે આ ચટણીને તમે આવી રીતના સર્વ કરી અને રાખી શકો છો અને એરટાઈટ કન્ટેનરમાં તમે પેક કરી અને ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. ઘણા લાંબા દિવસ સુધી બગડશે પણ નહીં. એકદમ સરસ મજાની આપણી ચટણી બનીને તૈયાર છે. તો તમને જો મારી આ recipe પસંદ આવી હોય, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.